નમસ્કાર દર્શક મિત્રો તેમના સમાચારમાં આપનું સ્વાગત છે ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં ભંગાણ રાજકોટ જિલ્લાના ઉપલેટા વિધાનસભાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિપુલ વિધાનસભાએ આપ્યું રાજીનામું ગુજરાતમાં ચૂંટણી નજીક આવતાની સાથે જ બંગાળના દોર શરૂ થયા બે હજાર બાવીસ વિધાનસભાના ઉમેદવાર વિપુલ સખિયાએ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીને મોડી રાત્રે પાર્ટીમાંથી રાજીનામું તરી આપ્યું આજે ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે વિપુલ સખિયાએ પત્રકાર પરિષદ બોલાવી ભૂપદ ભાયાણી સાથે અન્ય કાર્યકરો સહિત ત્રણ તારીખે ભેસાણ ખાતે ભાજપમાં જોડાવવાની જાહેરાત કરી રિપોર્ટર સરફરાજ પુડી તન્ના સમાચાર હું વિપુલ સખિયા બે હજાર બાવીસ વિધાનસભાના પૂર્વ ઉમેદવાર ધોરાજી ઉપલેટા આમ આદમી પાર્ટી ગઈકાલે રાત્રે મેં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાનભાઈને મારું રાજીનામું ગઈકાલે રાત્રે આપ્યું આજ રોજ પત્રકાર મિત્રોને પણ હું જણાવું છું કે મેં મારું આમ આદમી પાર્ટીમાંથી સ્વૈચ્છિક રાજીનામું આપ્યું છે અને જે પણ મિત્રોએ સદા સંબંધીઓએ કાર્યકર્તાઓ અને ઉપલેટા ધોરાજીની જનતાએ જેને પણ મને સાથ સહયોગ આપ્યો હતો એ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ચૂંટણી પહેલાં પણ સતત સવારથી સાંજ સુધી હું મારા મત વિસ્તારમાં પ્રવાસ કરતો હતો અને જે પણ ગામના પ્રશ્નો હતા એ પ્રશ્નોને લઈને રજૂઆત કરતો હતો અને તાત્કાલિક ધોરણે જેટલા પણ પ્રયાસો થતા હતા એનો હું નિવાડો લાવતો હતો રાજીનામા આપ્યા બાદ પણ હર હંમેશ આ જે કામગીરી હતી એ મારી ચાલુ જ રહેશે અને ખાસ એ જણાવવાનું કે આવનારી ત્રણ તારીખે ભેસાણ ખાતે સવારે દસ વાગ્યે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ પ્રદેશના ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોગરા સાહેબ રાજકોટ જિલ્લાના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા તેમજ રાજકોટ જિલ્લાના મહામંત્રી રવિભાઈ માકડીયા અને ઘણા બધા સંગઠનના આગેવાનો સાથે જે રાજીનામું આપ્યું હતું તે પણ ભાજપમાં જોઈન્ટ થવાના છે અને એમની સાથે હું અને મારા સાથી મિત્ર આંદોલનકારી જશમિનભાઈ હિરાણી ઉપલેટા તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રભારી દિલીપભાઈ ફળદુ તેમજ આમ આદમી પાર્ટીના ઘણા બધા કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે અમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને નરેન્દ્રભાઈ મોદી ના હાથ મજબૂત કરવાની છે